Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner તમારું સ્વાગત છે. તો આજે છે ને નવું વર્ષ શરૂ થઈ ગયું છે આપણે ગુજરાતીઓનું. તો નવા વર્ષની બધાને હાર્દિક શુભકામના અને હેપી ન્યુ યર. આપણે નવું વર્ષ શરૂ થાય એટલે કીર્તિ, યશ અને સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે છે નવું વર્ષ આપણા માટે. તો સૌથી પહેલો આપણે નવા વર્ષનો વીડિયો આપણે કંઈક મીઠાઈથી બનાવીશું. તો તેના માટે છે ને મેં જાંબુનું એક પેકેટ લીધું છે. તો આ જાંબુના પેકેટમાંથી આપણે સરસ મજાના એકદમ ટેસ્ટી અને રસીલા એવા ગુલાબજાંબુ બનાવીશું. તો નવા વર્ષની બધાને હાર્દિક શુભકામના. તો નવા વર્ષની હાર્દિક શુભકામના આપણે સરસ મજાની મીઠાઈથી રેસીપી શરૂ કરીએ. ચાલો તો બનાવીએ ગુલાબજાંબુ. આપણે છે ને ગુલાબજાંબુ બનાવવાના છે. તો ગુલાબજાંબુ બનાવવા માટે આપણે પેકેટ લીધું છે. આપણે ઇન્સ્ટન્ટ બનાવવાના છે, તૈયાર જ. આપણે ઘણીવાર બનાવ્યા છે, મેં માવાના બનાવ્યા છે. અંદર આરા લોટ નાખી અને સરસ મજાના માવાના જાંબુ પણ મારી રેસીપી મેં મારી ચેનલ ઉપર અપલોડ કરેલી જ છે. તો આજે આપણે પેકેટમાંથી બનાવવાના છે. તો સૌથી પહેલાં આપણે એની એક ચાસણી કરી દઈશું. તો આ પાંચસો ગ્રામનું પેકેટ છે, તો એની આપણે ડબલ જ ખાંડ લેવાની, કારણ કે ચાસણી છે ને વધારે જોઈએ જાંબુમાં. તો આ મેં છે ને ખાંડ લીધી છે. તો એક પેનમાં આપણે ખાંડને એડ કરી દઈશું અને જોડે આપણે પાણી પણ એડ કરી દઈશું. ગેસ ચાલુ કરી અને આપણે ચાસણીને ઉકાળવા માટે રાખી દઈશું. આ જાંબુની છે ને આપણે ચાસણી કરવાની છે. તો આમાં છે ને આપણે હાવ ચીપચીપી હોય ને એવી જ ચાસણી કરવાની છે, કોઈ પણ તારની ચાસણી નથી કરવાની આપણે. તો ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી આપણે ઉકાળવા દઈશું. આપણી ખાંડ છે ને મેલ્ટ થઈ ગઈ છે. તો હવે છે ને આપણે એલચી, થોડી એલચી એડ કરશું અને થોડું આપણે કેસર પણ એડ કરશું અને એક મિનિટ સુધી આપણે ઉકાળવા દઈશું. આ રીતે ધીમા તાપે, મીડિયમ તાપે સરસ મજાની ઉકાળવા દઈશું ચાસણીને. જો આપણી ચાસણી છે ને કોઈ તારની નથી કરવાની, તો હું તમને બતાવું. તો આ રીતે આપણે હાથમાં લઈ અને આપણને આમ થોડું આમ ચીપચીપું લાગે એટલે આપણી ચાસણી તૈયાર છે.
હવે આ ચાસણીમાં છે ને ખાંડના ક્રિસ્ટલ ન થાય એટલા માટે આપણે એક કે બે ટીપા જ આપણે લીંબુના રસના એડ કરશું. ઘણીવાર શું થાય કે આપણે બહારે જાંબુ નથી રાખતા, ઘણીવાર ફ્રીજમાં પણ જાંબુ મૂકી દઈશું, ત્યારે છે ને ખાંડની આપણને ઉપર છે ને પોપડી જામી જાય છે, એ ન થાય એટલા માટે આપણે લીંબુનો રસ એડ કર્યો. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું. આ ગરમ ગરમ ચાસણી છે ને એક બાઉલમાં આપણે લઈ લઈશું. તો જ્યારે પણ આપણે તૈયાર પેકેટના જાંબુ બનાવીએ છીએ ત્યારે શું થાય છે કે પાછળ છે ને આ આખી છે ને રીત બધી આપેલી જ હોય છે, તો તમે સહેલાઈથી બનાવી શકો આ રીતે જાંબુ. તો હવે છે ને મેં પેકેટ ખોલી અને પછી છે ને આપણે આમાં બધું એડ કરી દઈશું જોડે જ બાઉલમાં આ રીતે. હવે છે ને આપણે પેકેટનું મિશ્રણ કાઢી લીધું છે. તો પેકેટ ઉપર લખ્યું હતું કે દૂધ એડ કરી અને આપણે લોટ બાંધવાનો, તો મેં છે ને દૂધ લીધું છે, પણ આમાં આપણે દૂધ જોતું પૂરતું જ એડ કરવાનું. તો આપણે બબે ચમચી જેટલું દૂધ એડ કરશું અને પછી આપણે લોટ બાંધીશું. આપણે જેમ લોટ બાંધી એ રીતે આપણે મિશ્રણ તૈયાર કરીશું. તો આપણે જેમ જોઈને એમ જ આપણે દૂધ એડ કરવાનું. જો વધારે થઈ જાય તો પછી ઢીલું થઈ જાય છે મિશ્રણ, એટલે આ વાતનું તો ખાસ ધ્યાન રાખવાનું કે થોડું થોડું એડ કરતા જવાનું ને હલાવતા જવાનું આ રીતે મિશ્રણને. શરૂઆતમાં છે ને આ મિશ્રણને છે ને થોડું કડક જ રાખવાનું આ રીતે કઠણ. હવે છે ને થોડી વાર આપણે ઢાંકીને રહેવા દઈશું, એટલે શું આપણું મિશ્રણ છે ને સેટ થઈ જાય. આ મિશ્રણને છે ને આપણે થોડી વાર સેટ કરવા માટે રાખી દીધું હતું ઢાંકીને. હવે છે ને ખોલીને આપણે મસળી લઈશું. જો અંદર એકદમ છૂટું છૂટું થઈ ગયું છે. આને છે ને આપણે ખૂબ મસરવાનો છે. તો હજી આપણે થોડું દૂધ એડ કરશું અને મસરશું, કારણ કે લોટ જ્યારે રેસ્ટ થાય ત્યારે થોડો સુકાઈ જાય છે. એકદમ છે ને મસરીને સ્મૂથ બનાવી લઈશું. આપણું મિશ્રણ છે ને એને એકદમ સરસ આપણે મસરી નાખ્યું છે. તો બાજુમાં છે ને આપણે ઘી પણ ગરમ કરવા મૂકી દીધું. તો મેં છે ને એક કડાઈમાં ઘી લઈ લીધું છે, તો એને આપણે ગરમ કરવા માટે રાખી દઈએ. ધીમી આંચ ઉપર રાખવાનું. આ મિશ્રણના છે ને આપણે ગોલા છે ને એકદમ સ્મૂથ એટલે ક્રેક વગરના કરવાના છે. તો મેં છે ને થોડું ઘી લીધું છે, તો આપણે હાથ છે ને સેજ ઘીવાળા કરી લઈશું આ રીતે.
એક સરખી છે ને નાની નાની આપણે કરશું. તો છે ને એ થોડી વાર આવી મસરી અને પછી સ્મૂથ ગોલી કરવાની, ક્યાં પણ ક્રેક ન રહેવી જોઈએ. જો આ રીતના પ્લેટ ઉપર રાખતા જશું. તો થોડી વાર છે ને હાથ ઉપર એ આ રીતે મસરી અને પછી આ રીતે ગોલી વારી દેવાની, એકદમ સ્મૂથ, ક્યાં પણ ક્રેક ન રહેવી જોઈએ એ રીતે. અને આપણે જ્યારે આપણે ગોલી વારી છીએ તરત જ બાજુમાં ઘી ગરમ કરવામાં મૂકી દેવાનું, આને રેસ્ટ નહીં આપવાનો. આપણે લોટને તો જે આ મિશ્રણ બનાવ્યું એને આપણે રેસ્ટ આપ્યો હતો, પણ આને નહીં આપવાનું, તો અંદરથી છે ને પાછી ક્રેક થવા માંડે, સુકાય ને એટલા માટે. તો આપણે છે ને અત્યારે જે ચાર પાંચ ગોલા કર્યા છે જાંબુ માટેના, એને આપણે ઘી ગરમ કરવા મૂકી દીધું છે ને, તો એમાં પણ એડ કરતા જઈશું આપણે જોડે જોડે. તો ગેસની આંચ છે સાવ ધીમી છે, તો ધીમા તાપે જ આપણે કરવાનું. પહેલાં આપણે છે ને એક ગોટી એડ કરશું અંદર જાંબુની, અને એને છે ને તરાવા દઈશું પ્રોપર. તો જ્યારે પણ જાંબુની ગોટી તરાતી હોય ત્યારે છે ને આપણે કોઈ ચમચો ચમચી કાંઈ એવું નહીં એડ કરવાનું, આવી રીતે સ્મૂથ જે વસ્તુ હોય ને એને જ અડાડવાનું અને આ રીતે આપણે ફેરવી લેવાનું. સાઈડ ચેન્જ કરવી હોય તો આ રીતે કરી લેવાનું. તો આપણે છે ને અત્યારે એક પીસ એડ કર્યો છે, તો આપણું ફાટ્યું નથી, કાંઈ નથી થયું. તો હવે આપણે બધા જાંબુને એડ કરી શકાય. તો આ રીતે આપણે મીડિયમ તાપે બધાને તરવા માટે રાખી દઈએ. આપણે છે ને આછા બ્રાઉન થઈ ગયા છે, તો હજી થોડા વધારે બ્રાઉન કરવાના છે, તો થોડી વાર હજી પાકવા દેશું આ રીતે મીડિયમ આંચે. તો જાંબુમાંથી એટલો સરસ પ્રોપર મરૂન કલર આવી ગયો છે. તો હવે છે ને આ જાંબુને આપણે બહાર લઈ લઈશું એક પ્લેટમાં. ગરમ ગરમ છે ને ત્યાં જ આપણે ચાસણીમાં પણ એડ કરતા જઈશું. આપણે છે ને મીડિયમ તાપે બીજા પણ જો તરાવા માટે રાખી દીધા છે જાંબુને, તો એ પણ હવે એક જ મિનિટની વાર છે, તૈયાર થઈ ગયા છે.
તો આપણે આ ચાસણીમાં જાંબુ તરત જ ગરમ ગરમ હતા ને ત્યાં એડ કરી દીધા અને આ જાંબુને પણ આપણે એડ કરી દઈએ. તો છે ને આ જાંબુને છે ને આપણે સાઈડ ઉપરથી આ રીતે સાઈડમાં જગ્યા કરી અને અંદર એડ કરી દઈશું અને સેજ છે ને પ્રેસ કરશું એટલે ચાસણી સરસ પીવી આપણા જાંબુ. તો અત્યારે આ એક પેકેટના જાંબુમાંથી ચાલીસ નંગ જાંબુ નીકળ્યા છે મારે. તો એટલા સરસ અને ટેસ્ટી બને છે આમાંથી નહીં પણ. અને છે ને આપણે દસ મિનિટ રેસ્ટ આપશું એટલે શું ચાસણી સરસ અંદર એબ્ઝોર્બ કરે. આપણે છે ને એકદમ સરસ જાંબુ તૈયાર છે. તો હું છે ને તમને બતાવું, અને અંદરથી પણ એકદમ સોફ્ટ બન્યા છે જારીવાળા. તો આજે છે ને આપણે નવું નવા વર્ષની શરૂઆતમાં સરસ મજાના ગુલાબજાંબુ બનાવ્યા છે. તો તમે નવા વર્ષની શરૂઆતમાં શું મીઠાઈ બનાવો છો તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આપણે એકદમ સરસ ટેસ્ટી એવા ગુલાબજાંબુ બનાવ્યા છે નવા વર્ષની શરૂઆતમાં. તો મારી છે ને બધાને નવા વર્ષની શુભકામના. આપણું નવું વર્ષે સુખ, શાંતિ અને સમૃદ્ધિમય જાય અને બધાને મારા નવા વર્ષના જય શ્રી કૃષ્ણ, હેપી ન્યુ યર. તો આપણે છે ને નવા વર્ષની શરૂઆતમાં દર રવિવારે લાઈવ થાય છે પાંચ વાગે. તો તમે એકવાર જરૂરથી મારા લાઈવમાં જોડાજો અને તમારી જે કોમેન્ટ હોય તે પણ તમારે જે કઈ રેસીપી મારાથી તમારે જોવી છે તે પણ મને જણાવજો, તો મને ખૂબ આનંદ થશે. તો મારા તમને બધાને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. Thank you.